સોનાના ચાંદીના બજારમાં જે રીતે સતત નવી વિક્રમ સપાટી પર પહોંચી રહ્યું છે, સોનું આજે 1,68,000 રૂપિયા, જ્યારે ચાંદી 3,60,000 પર પહોંચ્યું છે, ત્યારે લોકો સોના બજારમાં શું કહી રહ્યા છે? આપણી સાથે દીપ ચોકસી છે, આપણે સીધા વાત કરીએ. દીપભાઈ, જે રીતે ચાંદી 3,60,000 અને સોનું 1,68,000 વિક્રમ સપાટીએ પહોંચ્યા છે, ગ્રાહકી પર શું અસર છે?
આમ જોવા જઈએ તો ઘરાકી પર પોઝિટિવ નેગેટિવ બે ઇમ્પેક્ટ છે, કેમ કે લોકોને જે રીતના બજેટિંગ હતું એ બજેટ ખોરવાઈ ગયા છે, એટલે લોકોનું જે બાઇંગ છે એ થોડું ઓછું થઈ ગયું છે. અને અમુક જે લોકોના લગ્ન અને પ્રસંગો જે ટૂંક સમયમાં આવે છે અને એ લોકો જે રાહ જોતા હતા ભાવ ઘટવાની, એ ન ઘટતા એ લોકો અત્યારે લેવા નીકળી પડ્યા છે કે એ ડરથી કે હજી ભાવ ન વધી જાય અને અમે અત્યારે જે ભાવ છે એમાં બાય કરી લઈએ. કેમ કે લોકોને અત્યારથી આજથી એક મહિના પહેલાં જુઓ તો આજથી એક મહિના પહેલાં 14 લાખ એટલે 1,40,000નો ભાવ હતો, તે જ અત્યારે 1,00,068 થઈ ગયો છે. એટલે એક મહિનાની અંદર અંદર 28,000 રૂપિયા જેવું સોનું 10 ગ્રામે વધી ગયું છે. તો જેને મોટી ખરીદી છે એ લોકો માટે બહુ મોટો ફરક પડે છે. એટલે એ હિસાબે જે લોકોને અત્યારે લાગે છે કે સોનું અત્યારે હજી વધી જશે તે લોકો તો ખરીદી કરીને એમનું સોનું લઈ લે છે, પણ જે લોકોને એવું લાગે છે કે ભાવમાં ઘટાડો આવશે, કરેક્શન આવશે, એ વિચારમાં જે કસ્ટમર કન્ફ્યુઝ થાય છે એના લીધે ઘરાકીમાં થોડો ઘણો એવો અસર અમને દેખાઈ ગયો.
એટલે જરૂર છે એ લોકો લઈ રહ્યા છે અને ઇન્વેસ્ટમેન્ટવાળા અટકી રહ્યા છે. દીપભાઈ, શું લાગે છે, કેમ આ સતત ભાવ વધી રહ્યા છે? દરરોજ સવાર પડે ને 5,000, 10,000, 20,000નો ઉછાળો આવે છે.
દરરોજ સવાર પડે એ રીતના નવી નવી જે ન્યૂઝ આવે છે, ટ્રમ્પ ગ્રીનલેન્ડ ઉપર ટેરિફ લગાડે છે, યુરોપ ઉપર ટેરિફ લગાડે છે, ચાઇના સિલ્વરનું જે એક્સપોર્ટ છે એ રોકી દીધું છે. તો એના લીધે જે અત્યારે જે સપ્લાય ડિમાન્ડની જે અત્યારે જે ફરક ચાલે છે એના લીધે સિલ્વર અને ગોલ્ડના રેટ બે ઘણા વધે છે. ડોલર અત્યારે લોકો જે બીજી બધી કન્ટ્રી છે તે ડોલરને અત્યારે ડી ડોલરાઇઝેશન તરફ વધી રહી છે. ડોલરને વેચીને એ લોકો ગોલ્ડ અને સિલ્વરનું રિઝર્વ એ લોકોની કન્ટ્રીમાં વધારે છે, કેમ કે અત્યારે બીજી બધી કન્ટ્રીઓને ડોલર ઉપર ભરોસો ઘટતો જાય છે. એટલે એ રીતના એ લોકો અત્યારે ફિઝિકલ એસેટમાં જે કે સૌથી સેફ કહેવાય તો ગોલ્ડ અને સિલ્વર છે, તો એ રીતના બધા જ કન્ટ્રીઓ ગોલ્ડ અને સિલ્વર તરફ વળતા જાય છે. લોકોની સેન્ટ્રલ બેન્ક એનું બાઇંગ કરતું જાય છે. અને પ્લસ અત્યારે થોડી ઘણી સટોડિયા અમને લાગે છે કે સટોડિયા માર્કેટમાં ઘૂસી ગયા છે, જેના લીધે જે ભાવ છે તે લોકોને ફ્લક્ચ્યુએટ કરે છે અને પોતાના હિત માટે નફો કરવા માટે એ લોકો બાઇંગ અને સેલિંગ જે બાજુ એમને લઈ જવું એ રીતના ચાલે છે.
દીપભાઈ, એવું લાગે છે તમને કે હજુ પણ ભાવ વધશે?
અમને એવું લાગે છે કે ભાવ હજુ પણ વધશે, પણ એની પહેલાં એક સારું એવું કરેક્શન આવશે. કરેક્શન આવ્યા પછી એ કરેક્શનમાં અમે કસ્ટમરને એ એડવાઇસ આપીએ છીએ કે તમે એ કરેક્શન જ્યારે આવે ત્યારે રાહ ન જોતા કે હજી નીચું જશે, એ એકવાર નીચું આવશે ને અને પાછું ત્યાંથી વળી જશે, તો એ ક્યારે પણ વળી જાય. એટલે જ્યારે પણ સોનું નીચું આવવાનું કે ચાંદી નીચું આવવાનું ચાલુ કરે ત્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ માટે ફોર શ્યોર લઈ લેજો અને એના પછી એ પાછું ઉપર જ જવાનું છે.
બિલકુલ, દીપભાઈ કીધું તેમ સાચું છે કે અમુક સમય બાદ ફરી એક વખત કરેક્શન આવશે, પણ હજુ પણ સોના ચાંદીના ભાવ ઉપર જાય તેવી શક્યતાઓ છે. જેમને ત્યાં લગ્ન છે, ભાવ વધી રહ્યા છે, તે લોકો તાત્કાલિક ખરીદી કરવા નીકળ્યા છે અને જે લોકોએ માત્ર રોકાણ જ કરવું છે તે તમામ લોકો ભાવ ઘટેની રાહ જોઈ રહ્યા છે. પણ આ ભાવ ઘટવા વચ્ચે સતત ભાવ વધી રહ્યા છે અને ફરી એક વખત આજે સોનું 1,68,000 અને ચાંદી 3,60,000ની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યું છે. કેમેરામેન જીગર ગોયલ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.